સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કરીશું. મનીષભાઈ, અત્યાર સુધી સામાન્ય રીતે અમે પૂછતા હતા કે કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપ્યું, ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે મેલ મારફતે રાજીનામું મોકલી આપ્યું છે. કોંગ્રેસની પ્રથમ પ્રતિક્રિયા.
અગાઉ પણ જ્યારે જ્યારે પક્ષ પલટાના ખેલ ચાલે ને welcome પાર્ટીઓ તમારી સ્ક્રીન ઉપર દેખાડે ત્યારે ઘણી વખત મેં એ વાત જ કીધી છે કે ભાજપામાં બધું સમૂહસૂત્રું નથી, પણ દંડ અને દંડાના જોડે જે બધું સમૂહસૂત્રું દેખાવાનો પ્રયત્ન થતો હતો એ પાર્ટી વિથ ડિફરન્સમાં આજે ફરી એક વખત સામે આવ્યું છે. પહેલાં વડોદરા એપી સેન્ટર જ્યોતિબેન પંડ્યા પહેલાં આવ્યા, જ્યોતિબેને જે વાત કરી એ ભાજપાના જૂના કાર્યકર્તાઓ માટે તો આંખ ખોલનારી હતી. પણ ભાજપામાં અત્યારે બધું શું છે, સત્તાના બળ ઉપર, દંડાના દબુકે અને ચાબુક ઉપર ચાલતી પાર્ટી છે અત્યારે, એટલે બધું સમૂહસૂત્રું દેખાય. અને આજે કેતનભાઈએ જે વાત કરી, કેતનભાઈ આમ તો શું કરી ચૂક્યા, કઈ પ્રકારની સત્તાની વહેંચણી કે બીજી વહેંચણી, શું એમની આંતરિક ખેંચતા છે એ તો એ કહી શકે. પણ મૂળભૂત વાત જે મારે ABP અસ્મિતાના માધ્યમથી કહેવી છે, ગુજરાત માટે કહેવી છે. અમાપ સત્તા આપી તમને, બેફામ બહુમતી આપી તમને, લોકતંત્રની અંદર આટલી મોટી સૌથી વધુ બહુમતી મેળવી, પક્ષ પલટાની ને બીજા બધાને ખેસ પહેરાવાની તો બહુ welcome party થઈ. ક્યારેક ગુજરાતના યુવાનોને રોજગારના પત્રો મળે એની પાર્ટી તો ક્યારેક યોજાય. ગુજરાતના ખેડૂતોને એના પાક વીમાની રકમના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાય તો પણ ગુજરાતને કંઈક ફાયદો થાય. શિક્ષકોની નિમણૂક થઈ એના પત્રો વેચાય તો પણ મને ફાયદો થાય, મારા ગુજરાતને ફાયદો થાય. પણ આ ભાજપાના આંતરિક ખેંચતાણના કારણે માત્ર સત્તા કેન્દ્રી, જ્યાં ગુજરાત અને ગુજરાતી કોરાને હોય એવા સમયે ભાજપાની આ ટાંટિયા ખેંચ એ અંદર ખાને મોટો ઉકળતો ચરું છે. કહેવાતી પાર્ટીની અંદર ઘણી બધી વસ્તુ એવી દબાઈને ધરબાઈને પડી છે, જ્યારે ગમે ત્યારે વિસ્ફોટ થશે. પણ અંતે નુકસાન કોને? અમાપ સત્તા પછી પણ નુકસાન ગુજરાત અને ગુજરાતીઓને. ભાજપાની આંતરિક ખેંચતાણ, વહેંચણીઓ બધી પ્રકારની ચાલે, કોને નુકસાન? ગુજરાત અને ગુજરાતીઓને. એટલે ભાજપાની આ વાત હમણાં થોડા વખતમાં શું થશે, કોનો ફોન જશે, કોની સૂચના જશે, પાછું બધું એમ કહેશે કે યથાવત છે, અમે તો પાર્ટીની વાત કહેતા હતા, પછી આવું બધા રાગા અને ત્રાગા ચાલશે. પણ આ રાગા અને ત્રાગાની વચ્ચે મૂળભૂત ગુજરાતી ક્યાં એ પ્રશ્ન છે. તેવા સમયે કોંગ્રેસ પક્ષ તરીકે હું તો એક ગુજરાતી તરીકે કહું છું, ભાજપ કોંગ્રેસ કરતાં એક સામાન્ય ગુજરાતીની વેદના અને એની વ્યથા, મોંઘવારી અને બેરોજગારીમાં સપડાયેલું મારા ગુજરાતને, મારી ગુજરાતની બહેનોને ક્યારે ન્યાય મળશે એનો જવાબ પણ ભાજપા ક્યારેક આ એની સત્તાની ટાંટિયા ખેંચમાંથી બહાર આવીને એકાદ વખત જવાબ આપે તો પણ મને એમ લાગે છે કે ગુજરાત અને ગુજરાતીઓને ન્યાય મળશે.
નહીં મનીષભાઈ, આ રાજકારણીઓમાં અંતરનો આત્મા શું હોય છે? કેમ કે એમણે જે પત્ર લખ્યો છે એમાં અંતરના આત્માનો ઉલ્લેખ કરાયો છે. આ શું હોય છે, શું અંતરનો આત્મા એટલે?
આમ જુઓ તો તમે શબ્દ સરસ બોલો, અંતરાત્મા આખો બોલો, અંતર અને આત્મા એટલે બે વચ્ચે અંતર અને આત્મા જ હોય છે. એટલે કેવો અંતર, પહેલાં પણ એમનું જાગ્યું હતું જમીર, પાછી એ ડેરીઓના ગોઠવણ, વહેંચણી, બધા પ્રકારની સત્તાના ખેલ, બધા પ્રકારના એમને ફોનો આવી જશે, પાછી સૂચના આવી જશે. પણ મૂળભૂત ફરીને એ વાત છે, આ અંતર અને આત્મા વચ્ચે આત્મા ક્યાં હશે ખબર નહીં, અંતર કેટલું હશે એ ખબર નહીં. એ વડોદરાથી ગાંધીનગરનું માપ છે અંતરનું કે કોઈ ખુરશી વચ્ચેનું અંતર છે, એ આ બધી વસ્તુમાં તો દરેક વ્યક્તિના માપદંડો છે અને ભાજપાએ તો સમગ્ર લોકતંત્રના માપદંડો બદલી નાખ્યા છે. અત્યારે તો ભાજપા કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ છે, તમામ પ્રકારના સત્તા હડપવા માટે, સત્તા ટકાવવા માટે અને સત્તા ઉપર ચીટકી રહેવા માટે જે માપદંડો બદલી નાખ્યા, પાયાના મૂલ્યો જે ગાંધી સરદારનું ગુજરાત કહેવાય છે, રવિશંકર મહારાજનું ગુજરાત કહેવાય, હિન્દુ ચાચાનું ગુજરાત કહેવાય, એમાં સંપૂર્ણપણે માપદંડો બદલી નાખ્યા છે. અત્યારે તો બાય હુક ઓર કુક સત્તા કેમ મેળવવી અથવા સત્તા કેમ પડાવી દેવી, કેમ વિરોધીઓને પાડી દેવું, એના ખેલમાં રચ્યા પચ્યા રહેવાના કારણે આજે આમ ગુજરાતી એ સૌથી વધુ દેવાદાર બનતો જાય છે. આજે ગુજરાત સામાન્ય ગુજરાતી ઉપર, સમગ્ર ગુજરાત ઉપર 4 લાખ કરોડનું દેવું છે. જન્મ લેતા ગુજરાતી જ્યારે પૃથ્વી ઉપર પહેલું પગ મૂકે ત્યારે તેની ઉપર 46,000 કરતાં વધુનું દેવા સાથે જન્મ લે છે. આ ગુજરાતની વાસ્તવિક સ્થિતિ છે. એ આપણા સૌ ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે.
તો Manish Doshi આપણી સાથે જોડાયા હતા અને કોંગ્રેસની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે, જે રીતના કેતન ઇનામદારે પોતાનું રાજીનામું આપ્યું છે અને તેને જોઈ અને કોંગ્રેસ તરફથી પ્રથમ પ્રતિક્રિયા આપવામાં આવી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.